ઓણ સાલ મેળે નથી જવાનું.
મેળો તો મોટા ભાઈ જવાનું જ છે, તમારે પૈસા આપવાના છે.
પૈસા નહીં, મેળે જવાનું જ નથી. પૈસા તારું કામ છે?
તો તમે નહીં આપો? હાવ સોખી નાચ છે ને તમારી.
હા, ચોખ્ખી વાત છે, મેળે જવાનું જ નથી.
હજી કહું છું મોટા ભાઈ, પૈસા આપી દો.
પણ એમાં કહેવાની વાત જ ક્યાં છે પાછા?
તો મોટા ભાઈ તમારે પૈસા ન દેવા હોય તો કરો મારું નોખું, બીજું હું, બરોબર ને? હે, આ જો માલ મિલકત ઘર જમીન છે એના કરો બે ભાગ, એક મટની બે થાય, બરોબર? હરખા હરખા કરી ગયો બે ભાગ.
અરે પાસાભાઈ, ધીરજ રાખો, આમ થોડોક આમ મગજ શાંત કરો.
મગજ
અને ભાગ શાનો માગા છે? શાનો ભાગ માગા?
શેનો ભાગ માગે એટલે આ ભળગ્યા જેમ કામ ઢહડીએ તમારો કઈ ભાગ નહીં એમાં? આ બાપ દાદાની જમીનમાં મારો ભાગ ન પડે કઈ?
તારો ભાગ પાછા બધો છે. તું બળજ્યા જેમ કામ ઢહડા ને તો આપણા મા બાપ જેથી ગુજરે ને તે તું કવડો હતો, તને યાદ છે? આ તારી ભાભી તારે છોકરા ઘડી તારા ગૌમૂત્ર ધોઈને મોટો કર્યો તને.
તે ઈ એમ નમ કાંઈ મોટા નથી કર્યા, ગધેડા જેમ ઢહડીએ ને એટલે મોટા કર્યા.
પણ એ તને મોટો કર્યો તને તો ઢહડા.
આ પછી એટલું બધું કરીને કોઈ ન દે,
આ તો આવી રીતે કોઈ તને મોટો કરીને ન દે.
એ મોટા કરી નાખ્યા ને એ પ્રમાણમાં બધું કરી જ છે, બરોબર?
પાછા ભાગ ભાગ કઈ દેવા નથી.
ભાગ તો પાડી જ દેવો પડશે, ત્યાં સુધી હું વાડીએ જવાનો નથી, બરોબર?
ઠેક હાલ હાલ પાછા. હા ભલે તાર ભાગ તને ભાગ દઈ દો બધો, બરોબર?
બે ભાગ પાડી ગયો, હાલો મારી ભાગમાં જે આવતું હોય મને આપી દો. હા
બધો ભાગ આપી દો. આ પેલો પીપળી વાળું ખેતર છે ને ડોલું, એમાં ભાગ નહીં પડે.
હા, એટલે કેમ પીપળી વાળા કેમ ભાગ કેમ નહીં મળે?
એમાં તો નોંધ પડે ને પાસાભાઈ, એ તો
તો આ
પીપળી તમે રાવજો ભાઈ,
તમે રાવા ગયો. ઈ છે ને તમારા ભાઈને છે ને પીપળી વાયુ જે છે કે નહીં, એ પટલાઈમાં મળેલું છે.
આયરાણે તમે
પટલાઈમાં પટલાઈ કારે થઈ? આયા બળગ્યા જેમ ઢહડ્યા તરે પટલાઈ થઈ ને પીપળી વાળામાં ભાગ જોહે પેલા.
આ તો તમે તે હું હું કરો એટલે એમાં તો પડશે જ નહીં.
ભાભી એ કાંઈ તમે તમારા બાપના ઘરેથી પીરમાં જે અહીંયા નથી લાવ્યા, બરોબર?
અને એ કઈ તમારે નથી મળ્યું, તમને ના મળેલું.
એ અમારા બાપની જમીન છે, પીપળી વાળા મોટા ભાઈ ભાગ જોહે પેલા.
પાછા પીપળી વાળો આ પટલાઈમાં નાતે મને ખાવા આપેલું છે, એટલે એમાં આપણે બાપની મિલકત હોય એમાં તારો ભાગ, એ હું બરોબર માનું છું, બરોબર?
પણ એ તમે પટલાઈ કારે કરી? એ જો હાલ મેં રાતને દી બધું ઠેડ્યું, તરત એમ પટલાઈ કરવા ગયા જ નહીં.
પટલાઈ કારે કરે? હા, પટલાઈ એ વાત હાચી છે, મેં પટલાઈ કારે કરી. પાછા આ બધી મેં તને એકવાર સમજાવ્યો, લાંબી વાત ગાડા ભરાય, તું ખેતર ભેગો થઈ જા, હમણાં તારી ભાઈ તને ભાત દઈ જશે અને તૈયાર થઈ ગયો તો ખાઈને ઉયો જા.
મારે ક્યાંય જવાનું નથી, મારે શિવરાતના મેળે જવાનું છે. અને હવે તમે ભાગ પાડી ગયો, નકર મને બધી વાતની છે ને, તમારી બેયની બધી વાતની મને ખબર છે, એ બધી મને ખબર છે.
શું વાત ને ખબર છે?
બરડા ફાટી જાહે,
શું ખબર છે? બરડા છે ના ફાટી જાય?
આ પાખડા બાખડા બધું નીકળી જાહે, એક કે વાત થાય નહીં,
પણ શેની વાત? શું ખબર તને? શું ખબર શું છે પાછા?
બધી મને ખબર જ છે. સાંભળવું છે તમારે, ભાગ દેવો છે?
હા કેતો ભાગ તો દેવો જ નથી, જા.
આ આપણા ઘરમાં ઓલું પેલું નાનું ટાબરિયું રમે નવું નવું, એ બધી મને ખબર છે હો.
હા,
એ કોણ છે, એ
કોણ છે
કોણ છે એ મને ખબર જ છે. જાણવું છે
ભાઈ? એ છે આ તારી ભાઈ ગઈ છે ને પીરમાં તેને ભાઈ નો છોકરો અહીં રહેવા આવ્યો થોડાક દી.
તો મારા ભાઈનો છોકરો છે,
હે ભાભી? તમારા ભાઈના છોકરાને બધાને ઓળખું, એ બધા કાલા કલરના છે અને આ ધોળું કાનુડા જેવું છે હો. તમારા ભાઈના બધા છોકરાને હું ઓળખું, એ એકેય છે નહીં તમારા ભાઈનો છોકરો, એ
એ તમારે ફેર પછી.
તો પાછા ત્યાં જોયો આપણો ઉગો હશે, તું ઓળખો નહીં હોય
બધી મને ખબર છે એ કોણ છે. મારા ભત્રીજાને હું ન ઓળખું.
તો પાડોશનો કોઈક છોકરો રહેવા આવ્યો હોય.
પાડોશના બધા છોકરા હારે રમીને હું મોટો છો. આ પાછા લાખા પાડોશના બધા છોકરાને ઓળખે મોટા ભાઈ. કાંઈ તમે એમ ન મતતા પાછો એકલો વાળીએ પાણી જ વાળતો હોય.
એ તો તમારી ઉંમર ના હોય ને આ રીતે તમે રમીને મોટા છે કે નાના હોય થોડી ખબર હોય તમને.
એ બધાને ઓળખું હું છે ને, ગમે ત્યારે ગામમાં આંટો મારી લઉં, બધા છોકરાને ઓળખું.
પાછા સીધી વાત કે તું કેવા હું માંગા,
હા, હવે લાઈન ઉપર આવ્યા.
હું કેવા માંગા?
મને બધી ખબર છે. મહારાજ રાઠિયા યુદ્ધમાં ખપી ગયા, બેન સોમલદેવી પાછળ સતી થયા અને વાલબાઈ વડારણ જે નવઘણને આપને હોંપીને ગઈ ને એ બધી મને ખબર છે.
હા હા હા,
અને જો હું કહી દઈશ ને જુનાગઢ જઈને સોલંકી રાજાને તો બરડા ફાટી જાહે.
તો તું હાલ તને ખબર છે તું કરીશ હું, પણ પાછા હાલ તને બધી ખબર છે, તું જુનાગઢ જાય, તું સોલંકીને વાત કરીશ, પણ તારી વાત ઉપર વિશ્વાસ કરશે કોણ? પાછા તારી વાત માનશે
વિશ્વાસ બધા કરશે, માને જ તે બધી વાત.
કોણ? માનશે?
બધા માને સોલંકી રાજાને બધું મને મનાવતા આવડે ને બધી મને ખબર છે.
તો પાછા આ પણ દેવાયત છે, દેવાયત બોદર. તો જા, તારે થાય ને એ કરી લે, જા તારે સુબાન કેવો હોય કહી દે, ભાગે નથી દેવો અને મેળે નથી જવા દેવો, જા
હા બરોબર છે, તમને ભાગાય નથી દેવો હવે.
જા.
હજી કહું છું મોટા ભાઈ, ભાગ હોય તો આપી દો, ખીલા ધરબાઈ જાય હો.
ના તું જા. એ ખીલા ભલે ધરબાઈ જાય, આ પાછા લાખા તો આયે દેવાયત લાખા, ખીલા ભલે ધરબાઈ જાય, પાંખડા ભલે પડી જાય અને ખીલા ધરબાઈ જાય ને તેથી તું કાઢવા ન આવતો, જા.
પાછા લાખા, પાછા લાખા હો મોટા ભાઈ, પાખડા પડી જાય. જોવું છે તમને જુનાગઢ જઈને કહું છું હો,
હા જોવું છે, હા જા. હવે મેળો એને જુનાગઢ જા તું
હજી કહું છું હો.
પાછા તો જા. આયરાણી આજ થોડાક વાદ વિવાદમાં પાછાને બે શબ્દો કડક રીતે કહેવાય ગયા છે, કારણ કે માવતર કમાવતર થાય, સોરું કસોરું ન થાય.
હા બોલો.
પાછો થોડીક આડી ઓળી લાઈને સડ્યો એટલે એને લાઈન ઉપર લાવવા માટે થોડાક બે શબ્દો મારે કડક કહેવા પડ્યા. કારણ ગમે તેમ તો એ મારો ભાઈ છે, મારો દુશ્મન તો નથી, પણ એ છોકરો છે, એની વાત ઉપર થોડું ધ્યાન રાખજે. નવઘણની જો એ કાંઈક ગુસ્સામાં કાંઈક આડું અવળું પગલું ભરે તો થોડોક નવઘણ ઉપર નજર રાખજે.
ના હીર, એવી ચિંતા ન કરો આહિર, એ તો છોકરું કહેવાય, એ બધું જ ભૂલી જશે, માટે ચિંતા ન કરો. આપ તમ તારે તમે જાઓ.
ભલે પણ તું ધ્યાન રાખજે.
હા બહુ સારું.
પ્રધાનજી, અત્યારે આપણે જુનાગઢ ઉપર કબજો કર્યો છે અને આપણે કચેરીની અંદર અત્યારે આરામ કરો અને કાલે સવારે આપણે મહામંત્રીને એના પદ સોંપશું.
હા, હાલતા હાલતા જુનાગઢ તો આવી ગયું છે. સોલંકી રાજાનો દરબાર હાથ લાગે, પ્રધાનજી આટા મારતા હોય એવું લાગે છે. પૂછી જોઈએ. હા પ્રધાનજી,
બોલો.
મહારાજ મૂળરાજ સોલંકી નું રાજ આજ તે તો એને કેવો માણસ મળવા માંગે છે.
હા ભલે, હમણાં હું મહારાજને પૂછીને.
જય સોમનાથ મહારાજ.
જય સોમનાથ. અરે જુવાન, આડીદર બોડીદર થી શા માટે તું આવ્યો છો?
હા મહારાજ, પાલીદર બોલીદર થી આવ્યો છું. પાછા લાખા મારું નામ છે. દેવાય આયરને તો આપ ઓળખતા જ હશો. એ મારા મોટા ભાઈ છે.
હા, સારી રીતે ઓળખો.
આવવાનું કારણ તો મહારાજા એટલું છે કે મારે અને મારા ભાઈને જમીનમાં ભાગ પાડવા છે, ઘર મિલકતમાં, અને મારા ભાઈ મને ભાગ આપતા નથી, તો ફરિયાદ લઈને આવ્યો છું.
હા પાસા પટેલ, તમારી ફરિયાદ, તમે ફરિયાદ લઈને આવ્યા એમ તો સાંભળો પાસા પટેલ, તમારા બંને ભાઈનો આપસનો મામલો કહેવાય, એમાં રાજ હાથ ન મારે. તમે બંને ભાઈ સાથે બેસી અને સમજૂતી કરી લો.
અરે મહારાજા, સમજૂતી કરવાની વાત મેં કરી પણ મારા ભાઈ માનતા નથી અને હું પડું એકલો. તમે કાંઈક ન્યાય કરો.
હા પાસા પટેલ, તો સાંભળો, તમારા ભાઈ રહ્યા મોટા અને મોટો કઈ જે ખોટું કરે નહીં, એટલે બંને ભાઈ સાથે મળી સમજૂતી કરો, આમાં રાજ હાથ નહીં મારે.
તો આમાં મહારાજા આ ગરીબ માણસનો તમે કાંઈ ટેકો નહીં કરો એમને?
તો સાંભળ, રાજ હાથ ન મારે પણ તને એક સલાહ આપું.
હા મહારાજા, રાજની હિત માટે હું આવ્યો છું મહારાજા.
તો બોલો, શું રાજનું હિત છે? પછી રાજ તમારી સાથે છે.
હા મહારાજા, પેલા અહીંયા કોનું રાજ હતું?
અરે પેલા અહીંયા રાડિયાસનું રાજ હતું, પણ રાડિયાસને તો મેં વેતરી નાખ્યો.
તો એનો કોઈ વંશ વેલો?
મારા જાણવા પ્રમાણે કોઈ વંશવેલો હતો જ નહીં.
તો ન્યા જ મહારાજ તમે ઊંઘી ગયા છો. તમને હજી કાંઈ ખબર છે નહીં, તમે સૌ ઊંઘમાં.
શું વાત કરો છો તમે?
તમે મહારાજા હજી કાંઈ જાણતા નથી. મહારાજ રાઢિયાસનો વંશવેલો જીવિત છે.
શું વાત કરો છો? રાડિયાસનો વંશવેલો જીવંત છે એમ?
હા મહારાજા, રાઢિયાસનો પુત્ર નવઘણ, રા'નવઘણ મારા ભાઈના ઘેરે.
પાછા પટેલ છે અને એ પણ તમારા ભાઈ છે.
ઠીક. આ અરે મહારાજ, એ તો ગાંડો છે, એની વાત ઉપર ભરોસો કરો તમે.
હા, હું ગાંડો અને આ બધા ડાયા. ખોટું હું લેવું બોલો છો મોટા ભાઈ, જે હોય હાસુ કહી ગયો ને કે બવડા ફાટી જાય.
મહારાજ, હું સત્ય જ કહું છું, કોઈ તમારો દુશ્મન મારા ઘરે નથી.
અરે દેવેત, હાસુ બોલી જાઓ, નહીતર તમને માર લગાવવામાં આવી છે.
અરે મહારાજ, આપ અમારા રાજા છો, અમારા અન્નદાતા છો, અને તમારો દુશ્મન ઉજેરીને હું શું કરું? હું શા માટે રાજની દુશ્મની હોરું મહારાજ? શા માટે મારા રાજનો દુશ્મન બનવું જોઈએ?
મહારાજા, મારા મોટા ભાઈ આમ નહીં માને, એટલે કોવડાના એન્ટરના માલ લગાડો.
પ્રધાનજી, વાત કોની જોવો છો? લગાવો બે ઝટકા.
હે મુરલીધર, આજ કસોટીની ઘડી આવી છે, હિંમત આપજે. જય મુરલીધર, જય મુરલીધર, જય મુરલીધર. હા મહારાજ, ખરેખર અત્યારે આ પીડા એટલી થઈ રહી છે, હેન્ડરના માર સિપાહીઓ મારી રહ્યા છે, મારા પગની અંદર શેરડીઓ પણ ચલાવી રહ્યા છે, તો આ પીડા હવે સહન થતી નથી. તો હે મુરલીધર, ઉપરવાળાએ જે ધારી છે એ થશે. સત્ય જણાવ્યા સિવાય હવે ચાલવાનું નથી. તો મહારાજ, અન્નદાતા, તમારો દુશ્મન મારો ભાઈ કહે એ વાત સાચી છે, મારે આંગણે ઉછરી રહ્યો છે.
હા દેવાયત, પેલા જો આ વાત તમે કબૂલ કરી હોત તો તમને આ પીડા સહન ન કરવી પડી હોત. તો અત્યારે મારા દુશ્મનને જાઓ અને લઈ આવો અને મને સોંપો.
હા મહારાજ, જો આપની એવી ઈચ્છા હોય તો હું હમણાં જ જઈ અને તમારા દુશ્મનને લઈ અને તમારા આગળ આપો.
ઉભા રહ્યો મહારાજ, રોકો એને,
ઉભા રહો.
એને મોકલો માં. મહારાજ, તમે હજી મારા ભાઈને ઓળખતા નથી. જો ઈ જાય ને તો નો થવાની થશે, એટલે કોઈ રાજનો માણસ મોકલો.
અરે દેવાયત, તમારે જવાની જરૂર નથી. તમે એક કાગળ લખી આપો અને મારો પ્રધાન જાહે અને મારા દુશ્મનને લઈને પાછો આવશે.
હા મહારાજ, જો આપને ભરોસો ન હોય તો ભલે તમારા રાજના માણસોને મોકલો, પણ હું ચિઠ્ઠી લખી દઉં, એ ચિઠ્ઠી જાય અને તમે આપજો આયરાણીને, એટલે એ તમને તમારો દુશ્મન મોકલી આપશે. હા હાય મુરલીધર, કેવો કપરો સમય આવ્યો છે કે રાજની એક વડારણ, રાજની એક દાસી નવઘણને મને સોંપી ગઈ અને મેં એને વચન આપેલું, પણ કાંઈ વાંધો નહીં, સાલ આયરાણીને બે શબ્દો લખી આપો. હા, લિખિતન દેવાયત બોદર આડેદર બોડીદાથી આયરાણીને માલુમ થાય કે જુનાગઢથી આવેલા સિપાહી સાથે આપણે ત્યાં જે રાજનો દુશ્મન ઉછરીને મોટો થઈ રહ્યો છે તે નવઘણને એમની સાથે મોકલી દેજો આયરાણી. પણ જોજો આયરાણી, રાહ રાખીને વાત કરજો. લ્યો મહારાજ, આ ચિઠ્ઠી જાય અને આપજો મારી આયરાણીને, તમારી સાથે રાજનો દુશ્મન મોકલી દેશે.
પ્રધાનજી, આ ચિઠ્ઠી લઈ તમે આડેધડ બોડીદર જાઓ અને આપણો દુશ્મનને લઈને પાછા આવો.
હા મહારાજા, તો જુનાગઢમાં નરસિંહ મહેતાનો સોરો બહુ વખણાય છે, તો હું ઘડીક ત્યાં જઈ આવું.
જુનાગઢમાં સોરો એક નહીં પણ ડુંગરો બહુ સારો જ છે, સડો થાય.
તો ડુંગરો ચડી આવી.
અને રાને રાખી રાહ રાખી અને વાત કરી. હા આહિર, હું ખરેખર સમજી ગઈ છું.
અરે હા, તમે કેમ ઉદાસ છો?
અરે બેટા ઉગા, તારા પિતાશ્રી જુનાગઢમાં ગયા છે અને આજે તારે ખરેખર આ આહિર ને આહિરાણીનો એક આજ ઉત્સવ આવ્યો એમ ગણી અને આ આપણા આહિર કુળનો સમાજનો ગૌરવ તું બના.
તો રાહ કોની જોઈ રહ્યા છો? જલ્દી મને તૈયાર કરો.
હા બેટા હા, તો સાલ તને હું તૈયાર કરું. પણ હા બેટા, રાજની અંદર જા, પણ ખબર ન પડવી જોવે કે તું આહિરનો કુંવર છો.
એટલે આય?
હા ઉગા, એટલે કે આજે તારા ભાઈ નવઘણને મોકલવાનો છે, માટે આપણે જૂનાગઢના રાજ્યને સંભાળવાનું છે બેટા.
હા આય, હા આય, મને બધી જ ખબર પડી ગઈ છે, મને બધી જ ખબર પડી ગઈ છે. મારો ભાઈ રા'નવઘણ ને
હા બેટા, તો હું તને તૈયાર કરું ચાલ. મારા લાડકવાયા રે કુમાર, ઉગા તારું અમર રે નામ. વસ્ત્ર આભૂષણ તારી મેં આતા પહેરાવે, હાર મોતી નાને જળતી રામા. શોભે શોભે છે મારો રે કુમાર, ઉગા તારું અમર રે નામ.
પણ કર્મે લખ્યો કીર્તાર જાતા પ્રભુની પાસ, આજે ઉગો આનંદ ભર્યો ઉરુમાય.
ધન્ય ધન્ય સોરઠના કુમાર ઉગા તારું અમર રે નામ. મારા લાડક વાયા રે કુમાર ઉગા તારું અમર રે નામ. પણ રોઈ રોઈને આખલડી મારે કરવી નોતી લાલ, પણ મરતા માનવ હંભાર છે. હર રે આજ ઉગો આનંદ ભર્યો ગૌરમાં.
પણ કર્મે લખ્યો કીર્તાર સઠી ના સુકે નહીં, આજે હુનર કરો ને હજાર, મને આખરના આડા ફરે.
ધન્ય ધન્ય બોડી દરના કુમાર ઉગા તારું અમર રે નામ. મારા લાડક વાયા રે કુમાર ઉગા તારું અમર રે નામ. હા બેટા, તો આ રાજના માણસ સાથે તું જા અને આ રાણીના દૂધને તું ઉજ્જવળ કર બેટા.
હા માં.
હાલ આજની માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર 2 ના 1001 રૂપિયો એક વાર, 1001 રૂપિયા બે વાર. આરતીમાં બોલતા રહેજો મારા વાલા.
લ્યો મહારાજા, રાજકુમારને લઈને આવી ગયો.
હે છોકરા, હું છે તારું નામ?
મારું નામ રા'નવઘણ છે.
એમ?
હા.
તો તું જ મારો દુશ્મન છો એમ ને?
હા.
લ્યો બાપુ, આ તમારો દુશ્મન તમને સોંપું છું. જુનાગઢનો ધણી રા'નવઘણ. ઉતારી લ્યો એનું મસ્તક અને તમારો વેર પૂરો કરો.
હા દેવાયત, એક જ ઝાટકે એનું માથું ઉપાડી લઉં હું હમણાં. પણ રાજનો જ દુશ્મન છે તો તમારો દુશ્મન જ ગણાય ને. તો આ લ્યો તલવાર અને તમે ઉપાડો એનું માથું.